પોલીસ ખાતામાં ભરતી પ્રક્રિયાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. હથિયારી રિઝર્વ હથિયારી PSI ભરતી અંગે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. ભરતી પ્રક્રિયાને પડકારતી વિવિધ 5 અરજી હાઈકોર્ટે ફગાવી છે. પરીક્ષામાં પૂછાયેલા સવાલ જવાબો અંગે અરજી થઈ હતી. મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક 40ને બદલે 35 કરવાની માંગ હતી. આ સાથે જ 162 જગ્યાની ભરતીમાં 33,000 લોકોએ પરીક્ષા આપી હતી. ભરતી પરીક્ષાના પ્રથમ રાઉન્ડમાં જ 1199 લોકો સિલેક્ટ થયા હતા. જોકે પાસ નહીં થયેલા ઉમેદવારોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા કલ્પિન. કલ્પિન, હાઈકોર્ટમાં આ બાબતે શું દલીલો થઈ?
બિલકુલ, પોલીસ ખાતામાં જે ભરતી પ્રક્રિયા છે તેને લઈને આ ખૂબ મોટા સમાચાર કહી શકાય, કારણ કે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને રિઝર્વ હથિયારી PSI ની ભરતી પ્રક્રિયા મામલે આજે ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. ભરતી પ્રક્રિયાને મુખ્યત્વે પડકારતી વિવિધ 5 અરજીઓ છે તે આજે ગુજરાત હાઈકોર્ટે ફગાવી દીધી છે. એટલે કે વર્ષ 2022ની ભરતી પ્રક્રિયામાં હાઈકોર્ટના નિર્ણય બાદ પાસ થયેલા જે ઉમેદવારો છે તેમને સીધી રાહત મળશે અને સમગ્ર કેસમાં હાઈકોર્ટના ચુકાદા બાદ ભરતી પ્રક્રિયાનો જે માર્ગ છે તે હવે મોકળો થયો છે. મહત્વની વાત એટલા માટે છે કે તે અરજદારોની માંગ એ હતી કે મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક જે 40 છે જેની જગ્યાએ 35 કરવામાં આવે તેવી તેમની માંગ હતી. ઉપરાંત 162 જગ્યાઓ માટે ભરતી પરીક્ષા જે છે તે લેવામાં આવી હતી, જેમાં 33,000 લોકોએ પરીક્ષા આપી હતી. પ્રથમ રાઉન્ડમાં 1199 લોકો સિલેક્ટ થયા હતા અને પાસ નહીં થયેલા અને પરીક્ષા આપેલા ઉમેદવારોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને જેમાં ગુજરાત હાઈકોર્ટે આજે આ ચુકાદો આપ્યો છે.
જી કલ્પિન, આભાર આપનો.